શ્રાવણ મહિનાના બીજા શનિવારે વડોદરા શહેરના બજાર ખાતે આવેલ શ્રી રોકડનાથ હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. નવા બજાર ખાતે જૂના ચાર દરવાજા વિસ્તારમાં સ્વયંભૂ રોકડનાથ દાદાનું મંદિર આવેલું છે. શ્રાવણ મહિનાના બીજા શનિવાર નિમિત્તે રોકડનાથ દાદાને નૂતન સિંહાસન, મુકુટ, તિલક, કુંડળ તથા નવીન પાદુકા અર્પણ કરી ખાસ શૃંગાર કરવામાં આવ્યો હતો અને મહિનાના શનિવાર અને મંગળવારે હનુમાનજી દાદાને વિવિધ શણગાર, રામધૂન, ભજન કરવામાં આવે છે. અને સાથે શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં ભક્તો હનુમાનજી દાદાના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી હોય છે. ત્યારે આજે શ્રાવણ મહિનાના બીજા શનિવારે મંદિરને લાઇટિંગથી અને ફૂલોથી સુશોભિત કરી દેવામાં આવ્યું હતું. સાથે હનુમાનજી દાદાની આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વધુમાં મંદિરના પૂજારીએ જણાવ્યું કે
શ્રાવણ માસના બીજા શનિવાર નિમિત્તે શ્રી રોકડનાથ હનુમાનજી મંદિર તરફથી દરેક ભાવિ ભક્તોને શુભ આશીષ પાઠવવામાં આવે છે તથા શ્રી હનુમાનજી મહારાજ દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય અર્પે એવી જ પ્રાર્થના છે. જય સિયારામ.